સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હાલ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પાંડેસરા કૈલાસ ચોકડી પાસે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી યુવાનની હત્યા કરાઈ હતી, જેમાં પતિએ જ પત્નીના પ્રેમી એવા માસીના છોકરાની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે.
સુરતમાં હત્યા સહિતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે પાંડેસરામાં મારામારીની ઘટના હત્યામાં ફેરવાઈ હતી. પાંડેસરા ખાતેના ઈશ્વરનગરમાં એક યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા યુવાને તાત્કાલિક સારવાર માટે 108માં નવી સિવિલ હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજવા પામ્યું છે, જેને લઈને આખા વિસ્તારમાં ચકચાર જોવા મળી છે. તો યુવાનની હત્યા તેની પ્રેમિકાના પતિએ જ કરી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી છે. પાંડેસરા પોલીસ મથકે મુન્નીદેવી નિષાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના પતિ સતીશ નિષાદ તેના માસીના દીકરા અર્જિત નિષાદ સાથે ઝઘડો કરી ગાળો આપી ચપ્પુ વડે પેટના ભાગે હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઇજા થતાં હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં મોત નીપજવા પામ્યું છે. હાલ તો પાંડેસરા વિસ્તારમાં યુવાનની હત્યા તેની પ્રેમિકાના પતિએ કરી હોવાની ચર્ચા ચાલી રહી છે, ત્યારે પોલીસે ગુનો નોંધી તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.